ભરૂચ જિલ્લા જંબુસર અને આમોદને જોડતો ઢાઢર નદી ઉપરનો બ્રિજ હવે જાનલેણ ખતરાની ઘંટડી વગાડી રહ્યો છે. આ બ્રિજ પર આવેલા ઘોસારો અને ખરાબ હાલતના કારણે સમગ્ર બ્રિજ બે ભાગોમાં વહેંચાતો હોય તેમ વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. વાહનો પસાર થતા બ્રિજ હલતો હોવાના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. આ બ્રિજ પરથી સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ તરફ જતા હજારો વાહનો દિન પ્રતિદિન પસાર થાય છે. ગંભીરા બ્રિજ ધરાશાય થયા બાદ તંત્ર કોઈપણ રીતે સાવચેતી રાખશે તેવી આશા સાથે લોકો રાહ જોતા હતા, પરંતુ લોકો હવે ચર્ચા કરી રહ્યા છે કે શું ભરૂચ જિલ્લાનું તંત્ર વધુ એક મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? મુસાફરોનો સવાલ છે કે આવતીકાલે કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? એક મુસાફરે આક્ષેપ કર્યો કે રાજકીય નેતાઓ માત્ર ખોટા જશ્નમાં મસ્ત છે અને સુરક્ષાની કોઈ ફિકર નથી. માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકીએ પણ તંત્રને આડે હાથ લેતા કહ્યું કે બ્રિજની સ્થિતિ ખૂબ જ ભયજનક છે. તંત્રએ તાત્કાલિક નિરીક્ષણ કરીને મરામતની કાર્યવાહી કરવી જોઈએ. પ્રશ્ન એ છે કે શું ભરૂચ તંત્ર ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે?
આનું ટેન્ડર પાડવા પર કાલે ટેન્ડર પાડવાના છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ એની દરખાસ્ત તૈયાર થયેલી હતી. ત્યારે સરકારનું બજેટ ન હતું, ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો વહેલી તકે બને, ઢાઢર પુલ તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોનો ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ 3થી 5 લોકોનો ત્યાં જાન ગયેલા છે, પાંચેક લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈનો જીવ બચતો હોય તો એના મગરો જ પેલા થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, અમે સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો, કેટલા લોકોનો જાન ના જાય, ભારે વાહનો બંધ કરાવે, આપીને ત્યાં કરે અને ખૂબ ભારે વાહનો જાય. ભવિષ્યની અંદર પણ આ રસ્તાની જે મહીસાગરમાં એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું છું.
આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયેલો, તે બી બધું આવું આ જે આપણો મુજપર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે, આવી જ દશા હતી, બરાબર. તે ઘડીએ બી એવું હતું, અત્યાર લગીન તંત્ર કોઈ ધ્યાન ના આલ્યું, બરાબર. આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી, એ પડું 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 હતું, પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જોઈને બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ, મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ. એટલે અત્યાર લગીન આ બ્રિજનું બી કામ છે, જંબુસર બ્રિજ છે આપણો, અમારે રૂટીન જવાનું હોય છે, દહેજ નોકરી છે એટલે જઈએ, એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી, કેમ કે સરકાર ખબર નહીં કોની વાત જોઈને બેઠી. અહીંયા આગળ આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા, રાજકારણી નેતાઓ, કે અમે બનાવ્યું, અમે બનાવ્યું. અને જ્યારે આ બ્રિજ આપણો છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને ભરૂચને કનેક્ટ કરે છે, એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે, બધી પોલ પડી ગઈ. જોવું હોય તમે જુઓ, જો બતાડે અને એકદમ ખરાબ દશા છે. એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાનિ કે જાનહાનિ ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે. અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે, આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવાહક વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો, મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે, આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે. અને કોઈ
શું સરકારને શું કહેવા માંગો છો?
સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે, ખાલી મોટી મોટી વાતો ના કરે. આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ, બધા ખાલી ખાલી વાતો જ છે, કશું છે નહીં.